Junagadh તોડકાંડ મામલે એટીએસની તપાસ તેજ બની છે. આરોપી PI Taral ભટ્ટના ઘરે એટીએસે દરોડા પાડ્યા છે. અમદાવાદમાં આવેલા ઘરે દરોડા પાડવામાં આવ્યા. તરલ ભટ્ટ સહિતના આરોપીને પકડવા એટીએસની ટીમ કામે લાગી છે. મહત્વનું છે કે મૂળ કેરળના ફરિયાદીના બેંક ખાતાઓ ફ્રીઝ કર્યા બાદ મોટી રકમની માંગ કરવામાં આવી હતી. આ તમામ ઘટનાક્રમમાં તરલ ભટ્ટે મદદ કરી હોવાનું સામે આવ્યું અને તપાસ એટીએસને સોંપવામાં આવી, જે બાદ તરલ ભટ્ટે આગોતરા જામીન માટે અરજી પણ કરી છે, જેના પર છ ફેબ્રુઆરીએ વધારે સુનાવણી હાથ ધરવામાં આવશે. એટીએસે સેશન્સ કોર્ટમાં વધુ મુદત માંગી હતી, જે મંજૂર કરવામાં આવી છે.
Junagadh તોડકાંડની તપાસ કરેલી એટીએસ દ્વારા આરોપી પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટના ઘરે દરોડા કરવામાં આવ્યા હતા. જોકે અહીં પણ તેઓ મળ્યા ન હોવાની પ્રાથમિક સામે મળી રહી છે. મહત્વની વાત છે કે ઈ ગેમિંગના નામે મોટા આર્થિક વ્યવહાર કરાયાના કારણો આપીને બેંક એકાઉન્ટ ફ્રીઝ કર્યા બાદ તેને અનફ્રીઝ કરવા માટે લાખો રૂપિયાનો તોડકાંડ તરલ ભટ્ટે કર્યો હતો. આ માત્ર Junagadh ની વાત છે. એ અગાઉ જ્યારે તેઓ માધુપુરનો સટ્ટાકાંડ ખોલ્યો હતો ત્યારે પણ તેમાં તેમની વિવાદાસ્પદ ભૂમિકા સામે આવી હતી. Junagadh તોડકામની ભૂમિકા સામે આવ્યા બાદ તેમની સામે જે તપાસ છે તે એટીએસને સોંપવામાં આવી છે. એટીએસે થોડા દિવસ પહેલાં Junagadh ની માનવનગર ખાતેની એસઓજીની ઓફિસમાં પણ તપાસ કરી હતી અને ગઈકાલે તેમના ઘર ખાતે પણ દરોડા પાડ્યા હતા. જોકે અહીંયા પણ તરલ ભટ્ટ મળી આવેલા નથી. તરલ ભટ્ટે આગોતરા જામીન માટે Junagadh સેશન કોર્ટમાં અરજી પણ કરેલ છે. એટલે કહી શકાય કે પોલીસથી બચવા માટેના હવા ત્યાં, એટીએસથી બચવા માટેના હવા ત્યાં તરલ ભટ્ટ કરી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.